હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે સરકારની એક યોજના વિશે. તો આ યોજના એવા લોકો માટે છે જેમની પાસે રહેવા માટે પોતાનું પાકું મકાન નથી મિત્રો. પોતાનો જે જગ્યા છે એ છે, પણ તેના પર ઝૂંપડું છે કે મકાન પાકું નથી, કાચું મકાન છે મિત્રો. તો જે એમને મકાન બનાવવું હોય તો એના માટે સરકાર તરફથી એમને સહાય મળે છે. તો આ યોજનાનું નામ છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ચોવીસ મિત્રો. તો આ યોજનાની બધી જ માહિતી મેળવીએ કે કેવી રીતે આપણને લાભ મળે છે અને કોને લાભ મળશે મિત્રો. તો આ યોજનામાં શું લાભ મળે છે? તો એક લાખ ને વીસ હજારનો લાભ મળે છે. તો કેવી રીતે આપણે લાભ લેવાનો છે એની વિશે તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ. ચાલો વિડીયોમાં જાણીએ કે કેવી રીતે આપણે આ યોજનાનો લાભ લેવાનો છે મિત્રો. તો સૌથી પહેલાં જાણીએ દર્શક મિત્રો કે આ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાનો ઉદ્દેશ શું છે. તો ગુજરાત સરકાર દ્વારા પંડિત દીનદયાળ જે ઉપાધ્યાય આવાસ યોજના છે એ શરૂ કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના જે ગરીબ પરિવાર કે જેમની પાસે પોતાનો પ્લોટ અથવા કાચું મકાન છે અને તેઓ જર્જરિત હાલતમાં છે અને આ ગરીબ લાભ જે લાભાર્થી છે એ ગુજરાત સરકારે આર્થિક સહાય આપવાનું નક્કી કર્યું છે અને તેમને નવું પાકું મકાન બનાવવા માટે સહાય આપવામાં આવે છે. આ એનો ઉદ્દેશ છે મિત્રો, એટલે કે એનો હેતુ છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ પંડિત દીનદયાળ આવાસ યોજના માટે પાત્રતાના માપદંડ શું છે, એટલે કે શું આપણે પાત્રતા જોઈશે મિત્રો. તો ગ્રામ્ય વિસ્તાર માટે વાર્ષિક આવક મર્યાદા છે એ એક લાખ અને વીસ હજાર રાખવામાં આવી છે મિત્રો. અને શહેરી વિસ્તાર માટે વાર્ષિક આવક છે એ એની મર્યાદા પણ એક લાખ અને પચાસ હજાર રાખવામાં આવી છે મિત્રો. પોતાની જમીનમાં જમીનનો પ્લોટ હોવો જોઈએ એ જરૂરી છે. અને અત્યંત વિચાર સરણી મુક્ત જાતિના મુદ્દાઓ જે મુદ્દાઓ છે એ પ્રથમ અગ્રતા આપવામાં આવે છે અને સહાયતાના માપદંડ છે મિત્રો. અને જે શહેરી આવાસ યોજનામાં એક લાખ અને વીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે મિત્રો, એટલે કે એક લાખ અને વીસ હજારની સહાય ગામ અને શહેરમાં એટલી જ સહાય આપવામાં આવશે મિત્રો આ યોજનામાં. તો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના માટે જરૂરી દસ્તાવેજો કયા છે, એટલે કે આપણે આ યોજનાનો લાભ લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો સૌથી પહેલાં છે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, અરજદાર જાતિ પેટા જાતિનો દાખલો, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો જેમાં વીજળીનું બિલ આપી શકો છો, ડ્રાઇવિંગ લાયસન્સ આપી શકો, ભાડા પ્રકાર, ચૂંટણી કાર્ડ, ગમે તે તમે એક આપી શકો છો. એના સિવાય છે પાસબુક અથવા તો કેન્સલ ચેક, જમીન ધારકો દસ્તાવેજો, અકારણી પત્રકો, જમણા રોલ, ચાર્ટ શીટનો આધાર જે હોય જે પણ લાગુ પડતું હોય એ આપવાનું રહેશે મિત્રો.
જમીન ઉપર બિલ્ડિંગનું બાંધકામ કરવા માટે જમીનનો વિસ્તાર દર્શાવતા નકશાની નકલ સાહીવલી જણાવે છે અને કેતુ દિશા તલાટી મંત્રીની જે છે એ જોઈશે મિત્રો. અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીની અથવા તો સિટીમાં તલાટી કમ મંત્રીની, સર્કલ ઇન્સ્પેક્ટરની આપવાનું પ્રમાણપત્ર જે છે એ આપવાનું રહેશે મિત્રો. જે તમારે લાગુ પડતું હોય એ પ્રમાણપત્ર આપવાનું રહેશે. મકાન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી પણ આપવાની રહેશે. બીપીએલનો દાખલો આપવાનો રહેશે. પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો એવા કેસમાં પતિના મરણનો દાખલો આપવાનો રહેશે. અને જે જમીન ઉપર મકાન બાંધવાનું છે એ જમીનના ક્ષેત્રફળ દર્શાવતું ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ જે તલાટી કમ મંત્રી પાસેથી તમને મળી રહેશે, એમની સહીવાળી આ જે નકલ આપવાની રહેશે મિત્રો. એના સિવાય તમારે પાસબુક અથવા તો જે કેન્સલ ચેક છે એ તો આપણે આગળ જોયું છે એ પણ આપવાની રહેશે. અને અરજદારના ફોટા, આ જે બધા ડોક્યુમેન્ટ છે એ ખાસ જોઈ લેજો મિત્રો. આ ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે જો તમારે આ યોજનાની અરજી કરવી હશે તો. તો આગળ જાણીએ દર્શક મિત્રો, મહત્વનો મુદ્દો જે આપણે જાણવો જરૂરી છે મિત્રો, કે આ યોજનામાં આપણે સહાય કેવી રીતે મળે છે મિત્રો એ પણ જાણી લઈએ મિત્રો. તો આ યોજનામાં ટોટલ એક લાખ અને વીસ હજારની સહાય મળે છે મિત્રો. તો જે પ્રથમ હપ્તો છે એ ચાલીસ હજારનો રહે છે, જે લાભાર્થીના ઘર ઘરનું કામ શરૂ કરવા માટે આપવામાં આવશે. અને બીજો હપ્તો છે એ સાઠ હજાર રૂપિયાનો આપવામાં આવે છે. અને આ હપ્તો છે એ મકાનનો જે હપ્તો છે એ લેટર લેવલ સ્થળે પહોંચતા જ લેન્ટર જેટલે આપણું લેન્ટર ભરાઈ જાય એના પછી આ હપ્તો મળે છે મિત્રો. અને જે ત્રીજો હપ્તો છે એ અંતિમ હપ્તો કહેવાય છે, જે વીસ હજારનો રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. અને આ હપ્તાની રકમ લાભાર્થીને જે આખું ઘર પૂર્ણ થઈ જાય એના પછી આપવામાં આવે છે મિત્રો. આના સિવાય તમે બીજા પણ બાર હજાર રૂપિયા સહાય મેળવી શકો છો. જે શૌચાલય યોજના ચાલે છે એમાં પણ તમે જે અરજી કરી શકો છો અને બીજા એક્સ્ટ્રા બાર હજાર પણ તમે મેળવી શકો છો મિત્રો. તો આ રીતે તમને એક લાખ વીસ હજાર અને જે બીજા બાર હજાર છે શૌચાલય માટે પણ મળી શકે છે. અને તમે આ રીતે આ યોજનાનો લાભ તમને મળશે ને તમે લાભ લઈ શકો છો મિત્રો. દર્શક મિત્રો, કે આ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં આપણે ઓનલાઈન અરજી કરવી હોય તો આપણે કેવી રીતે કરવાની છે એ પણ આપણે એની જે પ્રોસેસ છે એ આપણે લેખિતમાં જાણી લઈએ. તો મિત્રો, તો આ હતી મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ચોવીસની માહિતી. તો કેવી રીતે આપણે એમાં અરજી કરવાની છે, કયા ડોક્યુમેન્ટ જોઈએ છે અને શું શું માહિતી હતી, બધી જ આપણે માહિતી આપણે વિડીયોમાં લીધી છે મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને આપ તમે જે છે એ આ યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.